નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મકરપુરા કેન્દ્રીય વિદ્યાલય એરફોર્સ સ્ટેશન રોડ પર વાનરનું 7 દિવસનું બચ્ચું ધ્યાનમાં આવતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કરવામાં આવ્યું.
તારીખ 13 મે 2024ના રોજ રાત્રે 12:30 કલાકે એક વ્યક્તિએ મકરપુરા કેન્દ્રીય વિદ્યાલય એરફોર્સ સ્ટેશન રોડ પર વાનરનું 7 દિવસનું બચ્ચું ધ્યાનમાં આવતા તેમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી. ત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો ફોન શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ પટેલને જાણ કરતા તે અને તેમની ટીમ સ્થળ પર પહોંચીને તેનું સલામતી રીતે બચાવીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કરેલ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.